રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. રવિવાર 30 નવેમ્બર 2025 દૈનિક રાશિફળ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રિય દર્શક મિત્રો, ચાલો જાણીએ આવનારો રવિવાર એટલે કે 30 નવેમ્બર 2025નો દિવસ 12 રાશિઓ માટે કેવો રહેશે? ગ્રહોની ચાલ તમારા જીવનમાં કયા શુભ અશુભ સંકેતો લઈને આવી રહી છે, તો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટેનો દિવસ ઉત્સાહ, ઉર્જા અને જોશથી ભરપૂર રહેવાનો છે. તમારી અંદરની આક્રમકતા આજે સકારાત્મક દિશામાં કાર્ય કરશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમને કોઈ મોટી તક મળી શકે છે, જેનાથી ભવિષ્યના માર્ગો ખુલી શકે છે. આ તકને બિલકુલ ચૂકશો નહીં. પારિવારિક મોરચે તમે આનંદભર્યો અને હળવાશનો સમય વિતાવશો, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં પણ તમારા અને તમારા પ્રિયજન વચ્ચેની મીઠી નજદીકીઓ વધશે, રોમાંચનું વાતાવરણ રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે મુખ્યત્વે આર્થિક બાબતોમાં સતર્કતા રાખવી પડશે. પૈસાની લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખજો. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ મધ્યમ કહી શકાય, તેથી મોટું જોખમ લેવાનું ટાળવું હિતાવહ છે. સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા રહી શકે છે, તેથી બહારનું ખાવાનું ટાળવું અને નિયમિત આરામ લેવો. જીવન સાથી સાથેના સંબંધોમાં તમારો સારો સમજવાળો વલણ સુમેળ જાળવી રાખશો. ત્રીજી રાશિ છે Mithun rashi. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થવાનો યોગ રહેલો છે. લોકો વચ્ચે તમારી વાતનું વજન વધશે. આજે તમને નવા મિત્રો બનાવવાના અને નવા સંપર્કો સ્થાપિત કરવાના મોકા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસે ઉત્તમ રહેલો છે. અભ્યાસમાં એકાગ્રતા અને સફળતા મળી શકે છે. તમે માનસિક રીતે હળવાશ અને ખુશી અનુભવશો, જે તમારા દિવસને સકારાત્મક બનાવશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો આજે ઘરને લગતા કામોમાં વધુ વ્યસ્ત રહી શકે છે. ઘરમાં સુધારા વધારા, સફાઈ કે પછી કૌટુંબિક આયોજનમાં સમય જઈ શકે છે. જો તમે કોઈ પ્રોપર્ટી કે જમીન સંબંધિત બાબતોમાં વ્યસ્ત છો તો તેમાં લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક નજીકપણું અનુભવશો. હૃદયની વાત ખુલીને વ્યક્ત કરી શકશો. જોકે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન ખાસ રાખવું પડશે. ખાસ કરીને મોસમી બીમારીઓથી સાવધાન રહેવું. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકોની લીડરશીપ શક્તિ આજે ચરમસીમા પર રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની નોંધ લેવાશે અને તમને વખાણ કે પ્રશંસા મળી શકે છે. બોસ અને સહકર્મીઓ તરફથી તમારાથી પ્રભાવિત થઈ શકે છે. પૈસાની આવક સારી રહેશે. અચાનક ધનલાભના યોગ પણ બની શકે છે. જીવનસાથીનો પ્રેમ અને સંપૂર્ણ સહયોગ તમને આજે દરેક પડકારનો સામનો કરવા માટે શક્તિ આપશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ ણ. કન્યા રાશિના જાતકોએ આજે થોડી અસ્થિરતા અને સ્ટ્રેસ અનુભવવો પડી શકે છે. મન શાંત રાખવું અને વધુ પડતા વિચારવાનું ટાળવું. આજે કોઈ પણ પ્રકારના મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનું ટાળવું હિતાવહ છે. નિર્ણય લેવા માટે આવતીકાલની રાહ જોવી યોગ્ય રહેશે. સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું. માનસિક તણાવ શારીરિક સ્વાસ્થ્યને અસર ન કરે તેનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. પ્રેમ સંબંધમાં જો કોઈ ગેરસમજણ ઊભી થઈ હોય તો તેને શાંતિથી દૂર કરો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે નવું કાર્ય શરૂ કરવા માટેનો અત્યંત શુભ દિવસ રહેલો છે. જો તમે કોઈ યોજના બનાવી હોય તો તેને અમલમાં મૂકવા માટે આગળ વધી શકો છો. પૈસાના રોકાણમાં તમને લાભ થવાની પૂર્ણ સંભાવના રહેલી છે. ખાસ કરીને લાંબા ગાળાનું રોકાણ ફાયદાકારક સાબિત થશે. સગા સંબંધીઓ સાથે તમારું જોડાણ સારો થશે અને તેમની તરફથી સહકાર પ્રાપ્ત થશે. પ્રેમ જીવનમાં ખુશીના પળો આવશે અને સંબંધોમાં મધુરતા વધશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
વૃશ્ચિક રાશિના જાતકોની આજે ઘણી ઈચ્છાઓ પૂરી થતી જોવા મળી શકે છે, જેનાથી મનમાં આનંદ રહેશે. જોકે તમારે તમારા ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું પડશે, જેઓ પીઠ પાછળ તમારા કામને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. નોકરીના ક્ષેત્રમાં તમને પ્રગતિના સંકેતો મળી રહ્યા છે. પ્રેમ સંબંધ માટે આજનો દિવસ ઉત્સાહભર્યો અને રોમાંચક રહેશે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકો માટે લાંબા કે ટૂંકા પ્રવાસની યોજના બની શકે છે. આ પ્રવાસ તમારા માટે લાભદાયક સાબિત થશે. ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો રહેલા છે. અચાનક ક્યાંકથી નાણાકીય લાભ મળી શકે છે. આધ્યાત્મ પ્રત્યે તમારી રુચિ વધશે, જેનાથી માનસિક શાંતિ પ્રાપ્ત થઈ શકે છે. તમારું પારિવારિક જીવન આનંદમય રહેશે અને બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને દિવસની શરૂઆતમાં કામમાં ચિંતા કે વધુ મહેનત અનુભવાઈ શકે છે, પરંતુ દિવસના અંતે તમને તેનું સારું વળતર અને લાભ ચોક્કસથી મળશે. નોકરીમાં તમારા કામથી બોસ પ્રસન્ન થશે અને તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. જોકે તમારે જીવનસાથીના સ્વાસ્થ્યની થોડી ચિંતા સતાવી શકે છે, તેથી તેમની કાળજી લેવી હિતાવહ છે. વ્યવહારિકતા જાળવીને આગળ વધશો તો સફળતા મળશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવા વિચારો અને બૌદ્ધિકતાનો છે. તમારી ઇન્ટેલિજન્સ અને નવીન વિચારસરણી કારકિર્દીમાં જબરદસ્ત બદલાવ લાવી શકે છે. જો તમારા પૈસા ક્યાંક અટકેલા હોય તો આજે તે તમને પાછા મળવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. પ્રેમ સંબંધોમાં તમારે ધ્યાન રાખવું પડશે અને તમારી વાણીમાં મીઠાશ જાળવવી પડશે, કારણ કે કઠોર શબ્દો ગેરસમજણ ઊભી કરી શકે છે. 12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મીન રાશિના જાતકોનું આજે ધાર્મિક કાર્યમાં મન વધુ લાગશે. પૂજા પાઠ, ધ્યાન કે મંદિરમાં જવાથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે તેમજ આત્મસંતોષ મળશે. નોકરી વ્યવસાયમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. કોઈ શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ જીવનમાં વિશ્વાસ વધશે, જેના કારણે સંબંધોમાં વધુ મજબૂતી અને પારદર્શિતા આવશે. આજે તમે ખુશ અને સંતુષ્ટ અનુભવશો. રાધે રાધે. દર્શક મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ રાશિફળ તમારા દિવસને સકારાત્મક રીતે પ્લાન કરવામાં મદદરૂપ થશે. ઈશ્વર કૃપા તમારી પર સતત બનેલી રહે એવી શુભકામનાઓ સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.